તો રાતે જાગરણ હતું તે દોઢથી બે થઈ ગયા અને પાછું એડિટિંગ કર્યું એટલે પોણા બે તો અઢી તો થઈ ગયા હતા. પપૈયા તોડવાની હારામાં હારી ટેકનિક હોય ને તો આમાં ભરાઈ દેવાનું અને દરેક આમ આગા પાછું કરીએ એટલે તરત અંદર આવી જાય. નીચે આવી ગયું. આ છે સવારનો નાસ્તો, કારણ કે સાંજે જમવાનું ફ્રૂટ જ ખાઈ લા ને કરના. યો લે, યો લ્યો. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો વિડીયો. તો આશા કરીશ બધા ઠીક છે. તો રાતે જાગરણ હતું તે દોઢથી બે થઈ ગયા અને પાછું એડિટિંગ કર્યું એટલે પોણા બે તો અઢી તો થઈ ગયા હતા. પાછા સવારમાં વહેલો ઉઠીને બેનને મળવા ગયો અને દશરથ વાળું પાણી આ બાજરી આટલું જ બાકી છે, લગભગ કલાક પર હેઠ છે. હજી માતા તિથિ છે એટલે જમવાનું બધું ત્યાં છે. તો નાહી ફટાફટ માતા જઈશ, જમીન પછી ઓફિસે નીકળીશ. દશરથ માટે ખાવાનું સેટ કરાવતો રહીશ. રમેશ આવશે એટલે ટિફિન લેતો આવશે, એક વખત સેટ કરવું પડશે. તો કે રાતે બાજરી પાણી હતું, આ બાજરી રતકામ પાણી હતું, આ બધું પી રહ્યું. હવે ખાલી લાસ્ટ આટલું બાકી છે. રાતે ઊંઘવાની મજા જ કંઈક અલગ છે. એટલી ઠંડી ઠંડી હવા આવે ને એટલી નીંદર આવે. સવારમાં વહેલી ગમે એટલો ઉજાગરો ને તો વહેલી ઊંઘ પૂરી થઈ જાય, કારણ કે ઠંડુ આવે, કુદરતી રીતે પવન આવે, નો પંખા, નો એસી, નો કુલર. હવે થોડીક પપૈયાની હાઇટ ઘટતી જાય હરી, મતલબ લંબાઈમાં થોડોક નાનો થતા થાય, કારણ કે એમાં હાઇટ વધશે ને એમ ઉપર ધીરે ધીરે ઓછું થતું થાય. પણ ખૂબ આયા પપૈયા એમ. આવો દસ પંદર છોડ હોય ને તો મજા જ આયા કરે. એટલે એક પાકું છે લઈ લઉં ફટાફટ. પપૈયા તોડવાની હારામાં હારી ટેકનિક હોય ને તો આમાં ભરાઈ દેવાનું અને દરેક આમ આગા પાછું કરીએ એટલે તરત અંદર આવી જાય. ઉપરથી તોડ્યું, નીચે આવી ગયું. હજી બે પાકા છે પણ ભલે જાય, બે દિવસ પછી લેશું વારા ફરતી. બધા એક હંગાસ મૂકશો ને, હજુ આ પાકું થયું ને અહીંથી હવે ખિસકોલી ખાઈ જાય. ખાય એટલે થોડુંક ખાઈ બીજું પડ્યું રહે એમને, એટલે હાવ બગડી જાય. આખું ખાય તો વાંધો નહીં.
I can't see the end, but we'll see it through.
ચીકુ અને પપૈયું મેળ દઈશું. જો કે ચીકુ તો પાચી જાય, એક આ એક પાક્યું, આ બધા પાક જ દે, પણ એમ છોકરા ઉઠશે અને મોકશે એમ ખાશે. તો બે તો હું ખાઈ લઉં. પાછું આને આ રીતે ઢાંકી દેવાનું બસ.
આવું છે.
કયું જો એક માય પપ્પા અહીં મૂકી દઉં,
આ તો હળી ગયું.
એ તો કાચ ઉપર હતો ને, જો એક આ પાકો છે કમ્પ્લીટ.
હવે પાછો ખસરો ના રાખ્યો ને કે
આ છે સવારનો નાસ્તો, કારણ કે સાંજે જમવાનું તો માતાએ, અત્યારે જમવાનું છે માતાએ, તો કશું બનેલું નહીં, તો કડીક ફ્રૂટ જ ખાઈ લા ને ઘરના, નો કેમિકલ, એકદમ દેશી. બાબુ ખાવું તારે? લે યો લે યો લ્યો લે પકડ્યા. બસ હવે નાઈ અને માતાઈ દઉં કડીક, ત્યાં ટાપુ કરવું પડશે, બધા જમણવારથી, એટલે ત્યાં હાજરી આલવી પડશે અને થોડુંક કોમ પણ કરવું પડશે. માતાએ થોડીક વાર રહી અને કોમ બમ થોડુંક કરી અને પછી જઈશ ખાઈને સીધો ઓફિસે જઈશ. દશાને કીધું દસો આવશે રહો હો પ્રસાદ ને.
ઓય મેમાઈ માતાની જેમ મોડે મોઢે જાય ને એમ હારું.
હેડ હા હા
I can't see the end, but we'll see it through.
ઓલો તો અખંડ જોત છે, એ અખંડ જોત છે.
We're smiling on top of the world. Dangerous times don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight.
લગન બગન પતી ગયા ને હવે દાઢી કરાવું, કારણ કે જ્યાં હું વાલ કપાવતો અને જ્યાં દાઢી કરાવતો ભાઈ હાજર હતો. તો આજ આવ્યો ચાર પાંચ દિવસ પછી, ફટાફટ કામ કરાવી નાખો. ઓફિસ લાવ્યો, ત્યાં પડી છે રીત પડે ને એવી સીધી.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
સાલ કરી આવ્યો ને રમવાનું થાય હરું, મારું રોટલા કર્યા હતા. માને ઓલો વિડીયો બતાવું લગ્નનો, કારણ કે મા હતા કરે નતા આવી છે, એટલે તો અમને બતાવું. સૂતી વખતે હવે પહેલાં આટકાનું કામ કરી દઈએ, એટલે મતલબ ભરાઈ દઈએ, કારણ કે હવે ખેતરોમાં ખાવાનું બચ્યું નથી, રોજ ભોંડ આવે એમ. એટલે થોડા ઘણી સિરીઝ ચાલુ હોય, બત્તી માથે ગોળીઓ, અને બીજું ઝાટકાનું કામ કરે, આખી રાત નીકળી જાય. પછી હવારસનું ના આવે, આવે તો અત્યારે આવે, પછી હવારસનું ઓછા આવે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું અને દૂધ બૂધ ભરાઈને આવી અને હવે ખેતરમાં કીધું ચક્કર લગાવું ને કે એકાદો ઘાસનો પારો કરીને પેશન નાખું, કારણ કે કામ તો કરવું પડશે સવાર સવારમાં. અને સામે મોર બાજરીને ચાર પાણી મૂકી દીધા, હજી લગભગ ચાર મૂકશું ને ત્યારે પાકશે. આઠ પાણી તો જોઈશે ઉનાળામાં. હવે જોઈએ કેનાલ કેટલા દિવસ ચાલુ રહે ને કેટલા પાણી આવે.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
તેમ ઉનાળો નજીક આવે ને મેરંડાનો માલ બધો નીકળી ગયો. હવે લાસ્ટ ભાઈ એકાદ વીણ આવશે, પછી આને પણ કાઢી નાખશું અને ટ્રેક્ટર બેક્ટર હાકીને કમ્પ્લીટ મેળ દઈશું. એટલે આખો ઉનાળો, અડધો ઉનાળો લગભગ એકાદ મહિનો તપશે, પછી આમ ચોમાસું આવી જશે. મોર બધા પાણી પીવા ગયા હતા એ સામે છેલ્લે લાસ્ટ તો બધા રજકો ખાતા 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 બાજરીમાંથી ને બધા અહીં બહાર નીકળ્યા.
Love the world, but keep the sky on your mind.
પાપા સવારમાં ત્યાંથી ફ્રેશ ભીંડા લાયા શાક માટે. ત્યારે થોડુંક વાયું હતું તો હજી કલાક મહિનો ભરી ચાલશે ઘણું. તો આમાં પણ ક્યાંક ક્યાંક આમાં લઈ લીધા કાલે. બાકી આ ચોળી છે, અગવાર છે.
એ ઈશો બાઈક લેવાય તો એનું બાઈક ક્યાં છે?
એનું બાઈક મને કેટલા દિવસ પછી આજ સવાર સવારમાં ઓફિસે નાસ્તો ખાવા ખાઈને દોહરો ને કા લગ્નમાં ખાવા ખાઈને બપોરે જ જવાનું થતું છે. લાસ્ટ છેલ્લા શુક્રવારથી સાત દિવસ થઈ ગયા. તે ઉનાળામાં સવારમાં સાડા આઠ થયા ને તો લાગે કે સાડા દસ થઈ ગયા, એટલી બધી ગરમી થઈ જાય. અને બસ હવે જમી લીધું ને, ટાઈમ થઈ ગયો છે તો ફટાફટ ઓફિસ જતો. બાઇક પડ્યું છે ત્યાં, બાઇક બદલાઈ ગયું, એટલે બદલાઈ નહીં થયું, બીજા ભાઈ લઈ ગયો, એનો હું લઈ દઉં થોડો, કારણ કે એને દૂર જવાનું હતું સો દોઢસો કિલોમીટર, તો બસ મારું લઈ ગયો. તો બસ આ વિડીયોને એન્ડ કરી દઈશું, કારણ કે ઓલરેડી લાંબો વિડીયો થઈ ગયો છે. આજનો પાછો શૂટ કરેલો થોડો કાલનો હતો. તો બસ આ વિડીયોને એન્ડ કરીશું, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.
Fly forever if you keep it.